સરકારના મંત્રી કુંવરજી હળપતિ બોલ્યા છે કે ચૈતર વસાવા નહીં પરંતુ તે ચીટર વસાવા છે ને ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય અનંત પટેલ તેમની ગ્રાન્ટમાં ચીટિંગ કરે છે ને આદિવાસી સમાજ છે તેમને આપેલી ગ્રાન્ટ પર તે ફાળવતા નથી

કાર્યવાહી અમે રચાર ગૃહમાં અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા બળગતાઓની એજન્સીઓ જેમ કે કુંવરજીભાઈ હડપતિની પોતાના લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે જેનું સંચાલન સંદીપ શાહ દિવ્ય શાહ અને કૃણાલ શાહ એ લોકો દ્વારા અંબાજીથી ગામના ચૌદે ચૌદ ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આધી આદશ ગ્રામ અને ગુજરાત પેટન્ટ સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે દસ ગણા વધુ એસ્ટિમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે જેની છેલ્લા પાંચ વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે બે જેનાથી થી પચીસો સાહેબનો ઠપકો મળ્યો હશે જેનાથી ને આ ઉભરો એમણે ઠાલવ્યો હશે એવું હું માનું છું અને એમણે બીજી વાત કરી છે કે ચૈતર આનંદભાઈ પટેલ આદિવાસી સમાજને ગુમરાહ કરે છે ગેરમાર્ગે દોરે છે તમે આદિવાસી સમાજના શુભ ચિંતક હોવ તો આદિવાસીઓ માટે ગત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માં ચાર હજાર ત્રણસો ને તો આવી હતી તેમાંથી તમે અને એમાંથી પણ નવસો ને બે કરોડ રૂપિયા તમે વણ વપરાયેલા મૂકી દીધા છે ત્યારે પેલા ચૌદસો પંચાણું કરોડ ફાળવવાના બાકી અને આ નવસો બે કરોડ વણ વપરાયેલા કુલ ચોવીસો કરોડ રૂપિયા આજે બી તમે ફાળવ્યા નથી

નથી આજે રોડ રસ્તા નથી કનેક્ટિવિટી નથી આજે રોજગારી નથી શા માટે તમે કરતા નથી સિંચાઈનું પાણી કેમ આપતા નથી કુંવરજીભાઈ પોતાના વિસ્તારમાં માંડવી સુગર જેવી કિંમતે ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવી ત્યાં કેમ તમે બોલ્યા નથી આજે વ્યારા હોસ્પિટલ ખાનગી કંપનીને આપવામાં સરકાર આગળ વધી રહી છે એમાં કેમ તમે બોલતા નથી ત્યારે આ કુંવરજીભાઈ પોતાનો કૌભાંડ બહાર આવી જાય એના પર પડદો પાડવા માટે લોકોને ગેરમાર્ગે દોરવા માટે અમારા અમારા પર ટીકા ટિપ્પણી અને આક્ષેપબાજી કરતા હોય એવું અમને લાગી રહ્યું છે આમ આદિવાસી સમાજનું જે રાજકારણ છે તે ઘણા સમયથી ગરમાગરમી ભરેલું છે કેમ કે મનસુખ વસાવા તો ક્યારેક ચૈતર વસાવા તો ક્યારેક અનંત પટેલ તો હવે સરકારના મંત્રી કુંવરજી હળપતિ પણ મેદાને છે ને ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજમાં હવે જે પ્રકારેનું ત્યાં પાર્ટી પોલિટિક્સ ચાલી રહ્યું છે અને ખાસ કરીને આ નેતાઓ સમાજ પર જે પ્રકારે પ્રભુત્વ બનાવવા માટે રાજકારણની દિશા તરફ આગળ વધતા દેખાઈ રહ્યા છે તેને લઈને રાજકારણ અને આદિવાસી રાજકારણ બંને ગરમા ગરમી ભરેલું છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝને આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો